નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 17/9/2025. તો આજથી તમામ પેન્શનરોના પેન્શનમાં આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. તો ખાસ કરીને વાત કરીએ તો ભારતમાં સરકારી નોકરી કરતા દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે નિવૃત્તિ પછી તેમનું જીવન આર્થિક રીતે સુરક્ષિત રહે. તો લાંબા સમયથી ચાલી આવતી આ માંગણી હવે મજબૂત બની ગઈ છે. તો કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે 2026થી જૂની પેન્શન યોજના તબક્કાવાર લાગુ કરવામાં આવશે. તો આ નિર્ણયથી માત્ર કેન્દ્રીય કર્મચારીઓને જ નહીં, પરંતુ તેમના પરિવારોને પણ મોટી રાહત મળી છે. તો ખાસ કરીને વાત કરી તેમ 2026થી કેન્દ્ર સરકારે નક્કી કર્યું છે કે હવે ઓપીએસને લાગુ કરી દેવી છે અને આ નિર્ણયથી માત્ર કર્મચારીઓને જ નહીં, પરંતુ કર્મચારીઓને પેન્શનરોના પરિવારજનોને પણ ઘણી એવી મોટી રાહત મળી છે. તો લાંબા સંઘર્ષ પછી વિજય થયો છે. તો ઘણા વર્ષોથી સરકારી કર્મચારી સંગઠનો અને યુનિયનો જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા હતા. તો આ સમયગાળા દરમિયાન દેશભરમાં વિરોધ પ્રદર્શનો, દેખાવો અને વાટાઘાટોનો દોર ચાલુ રહ્યો. જોકે આ અગાઉ આ મુદ્દા પર કોઈ નક્કર નિર્ણય લઈ શકાતો ન હતો, પરંતુ હવે સરકારે તેને સ્વીકારી લીધો છે અને કર્મચારીઓને આશાનું નવું કિરણ આપ્યું છે. મિત્રો, તો ઘણા સમયથી માંગણીઓ હતી કે ઓપીએસને લાગુ કરવું, પરંતુ અત્યાર સુધી સરકારે ફક્ત વાતો જ કરી, પણ હવે ખરેખર ઓપીએસનો સ્વીકાર છે તે કરી લીધો છે. ત્યારબાદ વાત કરીએ તો ન્યાયતંત્રનો સ્પષ્ટ વલણ. તો જૂની પેન્શન યોજના અંગે સરકારી સંગઠનોએ પણ કોર્ટનો સંપર્ક કર્યો હતો. તો સુપ્રીમ કોર્ટે આ બાબતે ટિપ્પણી કરતા કહ્યું કે પેન્શન ફક્ત પગારનો એક ભાગ નથી, પરંતુ કર્મચારીઓની ભવિષ્યની નાણાકીય સુરક્ષા માટે તે એક મૂળભૂત અધિકાર છે. તો આ ન્યાયિક દૃષ્ટિકોણથી સરકારની સકારાત્મક વલણ અપનાવવા પ્રેરણા મળી છે. ત્યારબાદ વાત કરીએ તો તબક્કાવાર પુનઃસ્થાપન 2026થી શરૂ થશે. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારની નવી નીતિ અનુસાર ઓપીએસ લાગુ કરવાની પ્રક્રિયા 2026ની શરૂઆતથી શરૂ થશે. આનો અર્થ એ થયો કે નિવૃત્ત કર્મચારીઓને ફરીથી નિયમિત પેન્શનનો લાભ મળશે. તો આ યોજના સરકારી નોકરીઓમાં આવતા યુવાનો માટે આકર્ષક સાબિત થશે અને વર્તમાન કર્મચારીઓને સુરક્ષિત ભવિષ્ય પણ આપશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓમાં ઉત્સાહની લહેર આવી ગઈ છે.
તો ઓપીએસ પુનઃસ્થાપનની જાહેરાત બાદ દેશભરના સરકારી કર્મચારીઓ અને તેમના પરિવારોમાં ખુશીનો માહોલ છે. તો કર્મચારી સંગઠનોએ તેના લાંબા સંઘર્ષનું પરિણામ ગણાવ્યું છે. તો તેમનું માનવું છે કે આ નિર્ણય કર્મચારીઓની નાણાકીય સુરક્ષા અને સન્માનજનક જીવન સુનિશ્ચિત કરવા માટે એક મહત્વપૂર્ણ ભૂમિકા છે તે ભજવશે. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સુરક્ષા તરફ એક મોટું પગલું. તો ઓપીએસ પુનઃસ્થાપિત કરવાથી કર્મચારીઓને નિવૃત્તિ પછી સ્થિર આવકની ખાતરી થશે. ખાસ કરીને મધ્યમ અને નીચલા આવક જૂથના કર્મચારીઓ માટે એક મોટો ઝટકો હશે. પેન્શન મળવાથી તેમની મૂળભૂત જરૂરિયાતો તો પૂર્ણ થશે જ, પરંતુ તેઓ સન્માનજનક જીવન પણ જીવી શકશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સમાજ પર એક વ્યાપક અસર પણ થઈ છે. તો જૂની પેન્શન યોજનાની પુનઃસ્થાપનાની સફર હવે ફક્ત કર્મચારીઓ સુધી મર્યાદિત રહેશે નહીં. તો આર્થિક રીતે સુરક્ષિત કર્મચારીઓ તેમના પરિવાર અને સમાજના વિકાસમાં વધુ યોગદાન આપશે. તો આ નિર્ણય સરકારની કર્મચારી કલ્યાણ નીતિને મજબૂત બનાવે છે અને ભવિષ્યની યોજનાઓ માટે એક સકારાત્મક સંકેત પણ આપે છે. ત્યારબાદ વાત કરીએ તો આગળનો રસ્તો અને અપેક્ષાઓ. તો હવે બધાની નજર સરકાર ઓપીએસને અસરકારક રીતે કેવી રીતે લાગુ કરે છે તેના પર છે. તો કર્મચારી સંગઠનો ઈચ્છે છે કે નીતિના તમામ પાસાઓ ટૂંક સમયમાં સ્પષ્ટ કરવામાં આવે, જેથી કોઈ મૂંઝવણ ન રહે. તો એવી અપેક્ષા છે કે 2026 સુધીમાં બધી જરૂરી તૈયારીઓ પૂર્ણ થઈ જશે અને ઓપીએસના લાભો દરેક પાત્ર કર્મચારીઓ સુધી પહોંચશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી તમને સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.